નમસ્કાર મિત્રો, મારું નામ છે દિલીપ અને તમારા બધાનું સ્વાગત છે દિલીપ પાદરડી બ્લોગ્સમાં. કેમ છો બધા? મારા બ્લોગ જોતા હશો તો મજામાં જ હશો તમે.
સવારનો મિજાજ સરસ રહે એ માટે પહેલા ચાની કટકી તો જોઈએ જ ને.
તમે સવારમાં શું લો છો કોમેન્ટમાં જરૂર લખજો.
મસ્ત મજાની ચા આવી ગઈ છે ગાઈઝ. આટલા ઘડે જે વ્લોગ બન્યો છે વગર ચાનો હતો. હવે તમને મજા આવશે એકદમ વ્લોગમાં, એકદમ ફ્રેશનેસ આવશે.
ગયા છે મસ્ત છાશ વલોવા, એકદમ તાજી તાજી છાશ મળવાની છે આજે તો.
કલાડી લગાવી દીધી છે, આના ઉપર અમારે રોટલા બનાવશે હવે મમ્મી.
એકચ્યુઅલી ગાઈઝ, અમને ચૂલાના રોટલા બહુ ભાવે. એમ ગેસના રોટલા કરતા છે ને ચૂલાના રોટલા અમને સારા ભાવે છે, એટલે અમે ચૂલામાં જ બનાવીએ છીએ. કોઈક દિવસ જ ખાલી ગેસના રોટલા ખાઈએ. ગાઈઝ, દાદીમાં મસ્ત એકદમ ફ્રેશ દહીં કાઢ્યું, મોખણ કહેવાય, માખણ, માખણ કાઢ્યું, માખણ દેખાડ્યું, માખણ જો ગાઈઝ, એકદમ ફ્રેશ ચા વલવીની અંદરથી માખણ કાઢેલા અને આમાં મસ્ત તાજી છાશ છે.
એવું ગાઈઝ, આપણી ફંટી પડી છે એકદમ હીરો સ્પ્લેન્ડરની મર્સિડીઝ.
મમ્મીએ મસ્ત ચાર પાંચ છ જેટલા રોટલા બનાવી દીધા છે સવાર સવારમાં જ.
આ જો ગાઈઝ, એકદમ મસ્ત મજાનું ઘી, તમને દેખાતું નહીં, એક મિનિટ. આ જો હવે જો ગાઈઝ, એટલા માખણમાંથી બસ આટલું જ ઘી નીકળ્યું છે, એકદમ શુદ્ધ ઘી ઘરનું. બરણીમાં ઘી ભરેલા છે. આ બરણીમાં ભરે છે એ અમારે જમવા માટે ભરે છે. આ જે નાની બરણીમાં ભરે છે અમારે ગામમાં જોગણીમાન મંદિર કે ગમે ત્યાં લઈ જવાનું હોય ગામમાં દીવા ભરવા માતાજીના. આ બરણી એમાં હે ને પપ્પા રોજ મંદિરે દીવા ભરે છે. હમ ઘરે જ મંદિર છે ને એમાં. બાઇક કેટલા મીટર ચાલ્યું હશે? બાવીસો ત્રીસ. ગાઈઝ, બાઇકની સર્વિસ બીજી સર્વિસ આવી ગયેલી છે, જોઈએ. ચલો, જો આજે જવરાશે તો આપણે આજે જ જઈશું સર્વિસ કરાવવા બાઇકની. એકદમ મસ્ત મજાનું એકદમ દહીં આવી ગયું છે જમવામાં સવાર સવારમાં. આજ હાલ છે ને ચા નાસ્તો કર્યો જ તો અને આવી ગયો. મમ્મી ટિફિન પેક કરેલી છે, દાદીમાં તપેલામાંથી ખાવા ખાયરા.
ફાઇનલી ગાઈઝ, મસ્ત એકદમ નાસ્તો થઈ ગયો છે દહીંનો.
આજે ફરીથી ઘરની સાફ સફાઈ થઈ રહી છે. બધા વાસણ બારે લાવે રહ્યા કઈ બેન ને પછી અહીંયા જ ધોશે વાસણ ને બસ ફરીથી અંદર મૂકી દેવાના છે. સ્ટોર રૂમ ના છે આ બધા વાસણ. ગાઈસ, કઈ બેન વાસણમાં ઉમેરો કરી જ રહ્યા છે. હજુ હજુ લાવવાના છે કે નહીં લાવવાના વધારે? હજી તો ઘણા પડ્યા છે ગાઈસ. લ્યો તાર હેડો, કઈ બેને કીધું ભરું.
ગાઈસ, છે ને ઉપર જઈને મસ્ત રીલ જોવા બેઠો ને તો જોતા જોતા છે ને બે કલાક રીલ જોઈ, કઈ ખબર જ ના પડે. ઇન્સ્ટાગ્રામમાં છે ને એવી જોરદાર રીલો આવતી હતી ને.
અને હવે છે ને આપણે મસ્ત નાહવાનું છે ગાઈસ. જુઓ ખાલી બારે છે, તમે જુઓ બધું બારે કાઢી દીધું છે. આજની ઘરની સાફ સફાઈ થોડા ઘણી, એટલે સ્ટોર રૂમની રસોડાની સાફ સફાઈ થઈ રહી છે. ચલો મસ્ત નાહીને મળીએ તમને.
ચલો ગાઈઝ, એકદમ બહુ જબરજસ્ત નાઈ અને ફ્રેશ હવે થઈ ગયા છીએ ને હવે આપણે જવાનું છે સાઈડ ઉપર. ચલો મમ્મી પપ્પાને મમ્મી પપ્પાને નહીં ગઈ, મમ્મી એકલી ઘરે છે તો મમ્મીને ચલો બાય કહીને નીકળીએ સાઈડ ઉપર. નવું પરફ્યુમ ગિફ્ટમાં આવેલું હતું, ચલો આજે આને ટ્રાય કરીએ. કેટલા દિવસથી પડ્યું હતું, ફાઇનલી આજે ઇસકા દિવસ આ ગયા યુઝ કરને કા. ચલો ગાઈસ, સુગંધ તો બહુ મસ્ત આવેલી છે. તો ગાઈસ, સ્ટોર રૂમ તો બધો આખો ખાલી કરી નાખ્યો છે. બહુ સરસ મહેનત કરી રહ્યા છે કઈ બેન, આપણા ઘરને એકદમ ફ્રેશ, નવું ફ્રેશ કરી નાખશે. ચલો ગાઈસ, આપણે હવે નીકળીએ. આપણું મેન વસ્તુ સાઈડ ઉપર જઈ રહ્યા છીએ એટલે ટોપી લઈ લઈએ ને. ચલો ગાઈસ, મસ્ત મજાનું બાઇક બારે કાઢી દીધું છે. ચલો મમ્મી, બાય બાય.
હા, bye
મમ્મીએ કેમ હા પેલું પેલું બાય બાય કીધું? એકદમ જોશથી કહેવાનું. ચલો bye bye,
bye bye.
my sweet home. Bike અહીંયા પાર્કિંગ કરી દીધું છે ને ચલો હવે આપણે જઈએ સાઈડ ઉપર અને મળીએ. બાર વાગે મળશું, અગિયાર બાર વાગે મળશું આપણે પાછા.
Four hours later.
Finally guys, હવે સાઈડ ઉપરથી એક્ઝિટ લઈ લીધું છે. અગિયાર અગિયાર ને પંદર થઈ છે અને હવે આપણે ઘરે જવાનું છે. फाइनली गाइस, घर पे पहुंच चुके हैं। चलो अंदर जाके नहा धो के और फिर खाना वाना खा के फिर हम निकल जाएंगे कंप्यूटर क्लास के लिए। चलो चलो गाइस, घर पे क्या चल रहा है? यहाँ पे सभी वासण जो धोए हैं वो रखे हुए हैं। બધા બધા વાસણની સાફ સફાઈ થઈ રહી છે અહીંયા તો.
આટલા વાણ તે વહુને એક વાણ નહીં વગાવું.
તો ગાઈસ, આજે તો છે ને બધે વાસણની સાફ સફાઈ થઈ રહી છે. સાફ સફાઈ એટલે મીન્સ કે બધા બારે કાઢી અને બધા એકદમ ધોઈ અને પાણી પાણી સૂકી જશે એટલે ફરી અંદર મૂકી જશે. મમ્મીજી, ક્યાં થક બક નહીં ગયે હે ના આપ?
હા, આટલા તો બીજા પડ્યા આ તો આટલા જ કાઢ્યા છે ખાલી, અડધા જ કાઢ્યા છે એવું.
અરે અડધા જ કાઢ્યા છે એમ.
એ હજુ તો કાલે અડધા આજ ઉટકો ને અડધા કાલે ઉટકો.
ઓ ગાઈસ, રેડી, વાંધો નહીં. ચલો દાદી માં, આપ બતાવો कैसा लग रहा है आपको? चलो गाइस, अब हम पहले नहा लेते हैं।
बेटा तुम आधा घंटा रुको, सिर्फ नहा लूं मैं।
ચલો ગાઈસ, બહુ મસ્ત રીતે હવે બીજી વાર નાહી લીધું છે એકદમ. હવે આપણે છે ને કપડાં પહેરી લઈએ, મસ્ત એકદમ તૈયાર થઈ જઈએ. ચલો ગાઈસ, કપડાં પહેરી લીધા છે આપણે. ચેક કરાવું તમને. આ શર્ટ જુડિયોમાંથી લાવ્યું હતું, જો કેવું લાગે છે. અને આ નાઇટી નાઇટી છે ગાઈસ. આપણે બાઇક લેવા ગયા હતા એ ટાઈમે પપ્પાને બંને જોકીમથી લાવી હતી ને જોકી, એ નાઇટી ફર્સ્ટ વાર આજે પહેરી છે. ત્યારની પડી હતી અમને એમ, તો આજે જોઈ કે કેવું લાગે છે જોઈ લઈએ, આજે પહેરી લીધી. ચલો ગાઈસ, જો મમ્મી બીજી વાર જમવાનું બનાવી રહી છે. સવારમાં પહેલાં ટિફિન બનાવે છે અને બીજી વાર જ્યારે અમારા બધાનું જમવાનું બનાવે છે. સવારમાં પપ્પા માટે જમવાનું બનાવે છે.
બે દનનું દાડા બનાવશું, બે દનનું બાર વાગતા વાગતા બે દનનું અને હોદનું એમ કે દાડા ત્રણ દન થાય ખાવ.
એમ કરીને દિવસમાં ત્રણ વાર થાય. આપણે જમવાનું એ તૈયાર થઈ ગયું છે. ચલો ગાઈસ, કઢી કઢી બનાવી છે, તો ચલો મમ્મી કઢી આપી દો, જમી લઈએ મસ્ત રીતે અને પછી આપણે થરા જઈએ. ગાઈસ, સવારમાં જે ઘી હતું એ નાખ્યું. કઢી દેખાડ મમ્મી, જો મસ્ત મમ્મીના હાથની કઢી. મમ્મી ગમે એ બનાવે ને એ ભાવે જેમ. મમ્મીના હાથનું કોને ના ભાવે? બસ બસ, ચલો મસ્ત રીતે ફટાફટ જમી લઈએ.
કેટલું
કઢી બનાવે ને એટલે કઢી છે ને આમ એક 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 બાઈટ લઈએ ને એમ નહીં ભાવે. લા, ઓ my God, કેદ થઈ ગઈ હમણાં બોય. ચલો ગાઈસ, આવી રીતના છે ને આવી રીતના કરી દઈએ ને એટલે જમવાની બહુ મજા આવે એમ. ઓલો એક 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 કરીએ તો કઢી ક્યારે હાથમાં જ ના આવે ને, ખા ખા કરીએ તો એ.
હવે ફોન ફોન મેલીને ખાઈ લો,
શું કે
ખાઈ લે ફોન ફોન મેલીને
વાસણ ધોઈ ધોઈને અહીંયા બારે સુકવેરા છે.
કઈ ધોઈ રે માં બાયડ્યા છે. કેટલા રે એક વાર ભરાશે હજુ
છેલ્લા બાચી છે, હજુ એક મોસો ભરાશે ગાઈસ. બે બે ત્રણ ત્રણ મોસા ભરેલા હે હાલ, એટલે હજુ એક ભરા હે.
ત્રણ દાડા વાહન તક થાય.
ત્રણ દિવસ વાહન ટક થાય.
ઉભ જ વહેલી વહેલી ફરી ઉઠતા બાર વાગ્યાના.
ઓહો, આપણે જમવાનું થઈ ગયું ફિનિશ. માં બેસી ગઈ છે જમવા મમ્મી, અને કઈ બેન આપણે લઈને આવે છે ઠંડી ઠંડી છાશ. ને આજના રોટલા જો એકદમ અમારે બંને છે ને લોટે એવો હોય છે ને એટલે વ્હાઈટ વ્હાઈટ રોટલા બને અને એકદમ જો ખાલી ગોળ ગોળ ગોળ. એ દેખો ગાઈસ, પૂરા વટકા પર કે.
એમ તારે જોડે રાખીને કેમ કે બાયડ્યા એટલે
વાપરે જો રેકોર્ડ થઈ ગયું તમારે બેનું. ચલો દાદીમાં બેસી જાઓ જમવા માટે. જમવાનું તો પતી ગયું છે. ફરીથી બે બીજી વાર નાયા એટલે આપણે પરફ્યુમમાં લગાવી દઈએ ફરીથી. આ આપણું બેગ અને હેલ્મેટ લઈ લઈએ. ચલો ગાઈસ, મમ્મી બાય બાય, દાદીમાં બાય બાય. ચલો ગાઈસ, થરા જઈએ, મસ્ત વ્યૂ દેખાડું તમને. બનારો બ્લોગમાં આગળ બહુ મજા આવશે. થરા જઈને આપણે કોમ્પ્યુટર ક્લાસ શીખવા જરા. હાલ રવડવા નથી જાતો યાર, તમે યાર લોહી ના પીવો મારું. ચલો ગાઈસ, હેલ્મેટ લઈ લીધું છે complete. Bye bye my sweet home. આ છે આપણી એન વન સિક્સટી. ચલો ફિર ચલતે હે, મિલતે હે થરા જાકે. ગાઈસ, બૂટ પહેરું કે પછી ચંપલ પહેરું? ચાલો ને ચંપલ જ પહેરી લેતો હું. ચલો ગાઈઝ, મેહુલભાઈના ઘરે પહોંચી ગયા છીએ ફાઇનલી ને મેહુલભાઈને લઈ પણ લીધા છે. ગાઈઝ, તમારા બેસ્ટ ફ્રેન્ડનું નામ કોમેન્ટમાં એકવાર જરૂરથી લખજો. ફાઇનલી ગાઈઝ, થરા પહોંચવા આવ્યા છીએ હવે આપણે. થરા પહોંચી ગયા, ચીક્કી લઈ લીધી છે મેહુલભાઈએ. Second floor.
मंजिल को भुला कर जिया तो क्या जिया, मंजिल को भुला कर जिया तो, अगर तुझ में दम है तो उसे पाकर दिखा।
ચલો ગાઈસ, કોમ્પ્યુટર ક્લાસ ખતમ કરી દીધી છે. હવે વાગ્યા છે બે ને આપણે ઘરે જવાનું છે હવે મેહુલભાઈને બંને. અને આપણે છે ને આરું લઈને જવાનું છે, કેમ કે પાસવર્ડ ભૂલી ગયા છીએ અને હવે ઘરે જઈને રિસ્ટાર્ટ કરશું આને કોક કરશું ગમે જે થાય. ચાલો ચાલો મેહુલભાઈ, મેહુલભાઈ કોઈ કહેશો?
Five minutes later.
તો મિત્રો, તમને મળાવું મારા મામાથી. આ છે મારા પ્રિય વાલા મામા, જે હંમેશા હસતા ખીલતા અને બધા સાથે મસ્તી કરતા રહે છે. આજે મારા ઘરે મારા મામા, મારા દાદા અને બધા આવ્યા છે મળવા માટે. અને હા મિત્રો, એ એક ખાસ નવીનતામાં એક વસ્તુ લઈને આવ્યા છે જે એમને મુહૂર્ત નહોતું થતું એટલે તે એમના ઘરે નહીં લઈ જઈ શકીએ, એટલે અમારા ઘરે ચાર પાંચ દિવસ પૂરતા મૂકીને જવાના છે એ માટે આવ્યા છે અને ખાસ કે અમારા ઘરે મળવા માટે આવ્યા છે. તો ચલો, તમે મારા મામાને તો ઓળખી લીધા છે, હવે તમને જે વસ્તુ મૂકીને ગયા છે એ પણ બતાવી દઉં. નહીં ગાઈઝ, હાલ હું તમને નહીં બતાવું, વિડીયોના લાસ્ટ એન્ડમાં બતાવીશ, તો બન્યા રહેજો બ્લોગમાં લાસ્ટ સુધી.
ફાઇનલી ગાઈસ, કોમ્પ્યુટર ક્લાસ શીખી અને હવે આપણે ઘરે આવી ગયા. હવે આપણે જવાનું છે પાછું સોલાર સાઈડ ઉપર. ચલો મળીએ છ વાગે. ફાઇનલી ગાઈઝ, વાગ્યા છે રાતના સાત અને હું હવે સાઈડ ઉપરથી આવી ગયો છું ઘરે. હવે જમવાનું હજુ નાહવું પડશે, બધું બાકી જ છે. અને એક એક ગુડ ન્યૂઝ છે ગાઈઝ તમારા માટે, ગુડ ન્યૂઝ તમને આપી દઉં. તમારા બધાની કૃપાથી આપણે નથી લાવ્યું ટ્રેક્ટર, આ મારા મામાએ ટ્રેક્ટર લાવ્યું છે. એમને સોમવારે મુહૂર્ત છે એટલે હે ને એમની વાલી બેનના ઘરે મૂકીને ગયા છે ટ્રેક્ટર. અહીં સોમવાર સુધી તો અહીંયા જ પડ્યું રહેવાનું છે ટ્રેક્ટર. અને આ કોમેન્ટ કરી દેજો કે ટ્રેક્ટરનું નામ શું છે. જો હું તમને હિન્ટ આપી દઉં, એલાઇચર કે શું કહેવાય આને, કોમેન્ટ કરજો. મને તો ખબર છે આનું નામ શું છે, તમે કોમેન્ટ કરજો.
અને પછી
અહીંયા અંધારામાં મમ્મી જમવાનું બનાવી રહી છે. આ લાઇટ ચાલુ છે ગાઈઝ, મને કેમેરામાં કોઈ એટલું દેખાતું જ નથી. ગાઈઝ, આજે જ જમવામાં મોડું કર્યું ને કે મમ્મી આટલા ઘડી તો મમ્મીને બધા જમી પણ લે, હું અને પપ્પા ખાલી બાકી રહીએ.
ગાઈસ, મસ્ત રીતે સાંજે નાહી લીધું છે, એકદમ ફ્રેશ થઈ ગયા. ઓ થાક ઉતરી ગયો. સાંજે નાહીએ ને એટલે એકદમ થાક મસ્ત રીતે ઉતરી જાય.
ટી શર્ટ ને નાઇટી કેવી લાગેલી છે ગાઈસ, કોમેન્ટમાં એકવાર જરૂર લખજો. પપ્પા આવી ગયા છે, ગાડી લઈને ગયા હતા. ફાઇનલી ગાઈસ, હવે જમવા બેસી. જમવામાં છે ગાઈસ, ये किसकी सब्जी है मेरे को भी नहीं मालूम है, इसका नाम मुझे अभी तक याद था, क्या नाમ था उसका. ફળિયું આવે ને આપણે કયાની શેની ફળિયું, એ તમે કોમેન્ટમાં લખી દેજો જેની હોય. રેડી. ખીર મસ્ત મજાની ખીર બનાવી છે આજે જમવાની સાથે, જમીને પછી ખીર ખાવાની. મને તો ઈચ્છા છે હવે શાક નથી ખાવું, એકલી ખીર જ ખાઈ લઉં, કેમ કે મને ઈચ્છા નથી, ભૂખ જ નથી ગાઈસ. આજે લેટ થઈ ગયું છે ને એટલે ભૂખ જ મરી ગઈ છે આખી. જો ગાઈસ, કઈ બેન આપણે બધા ગોદડા લગાવેલા છે સુવા માટે બધાને. ચલો ગાઈસ, એકદમ મસ્ત રીતે જમવાનું પતી ગયું છે. પપ્પા બી જમી રહ્યા છે ને આપણે આવી ગયા છીએ ઉપર. ગાઈસ, આપણે જે આ પીસીમાં જે પાસવર્ડ આપણે ભૂલી ગયા હતા, તો જો ગાઈસ કેવી રીતના સેટિંગ કર્યું છે, બધું અલગ અલગ લગાવવાનું, કેમ કે મારી પાસે આને કંઈ પાર્ટ્સ પડ્યા જ નતા, કંઈ વસ્તુ જ નથી પડી, એટલે છે ને આવી રીતના જુગાડ કરી અને હવે આપણે આનો છે ને નવો વિન્ડો નાખવાનો છે.
જો તમને આજનો આ બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ ચલો કાલના બીજા વ્લોગમાં, તબ તક કે લીએ.